હેલો ફ્રેન્ડ્સ, કેમ છો બધા? આજે હું તમારી સાથે શેર કરીશ લીલા શાકભાજીનો કાઠીયાવાડી સ્ટાઈલ ઘુટો. ઘુટો જે છે એ શિયાળામાં ખાવાની ખૂબ જ મજા આવે છે, કેમ કે ત્યારે બધા જ શાકભાજી મળી રહેતા હોય છે. તો સૌપ્રથમ અહીં આપણે પાણી ઉકળવા માટે મૂકી દીધું છે કુકરમાં. પાણી ઉકળી ગયું એટલે મેં એમાં નમક સ્વાદ પ્રમાણે એડ કર્યું. ત્યારબાદ લીલી તુવેર એડ કરી છે, લીલા વટાણા, લીલા વાલ, ગાજર, મીડિયમ તીખા લીલા મરચાં, દૂધી, ત્યારબાદ વાલોર, ત્યારબાદ ફ્લાવર, લીલી મેથી, ત્યારબાદ મીડિયમ નાનું એક બટેટું, ત્યારબાદ કોબી, ત્યારબાદ લીલા સમારેલા ધાણા ભાજી, લીલા કાંદા અને ત્યારબાદ લીલા સુવાની ભાજી એડ કરીશું. આ સુવાની ભાજીનો ટેસ્ટ ખૂબ જ સારો લાગે છે ઘૂંટામાં. ઘૂંટો આ સુવાની ભાજી વગર અધૂરો છે. ત્યારબાદ રીંગણ, ટમેટાં, લીલું લસણ અને લાસ્ટમાં હવે એડ કરીશું મૂળાના પાન અને પાલકના પાન અને ઉપરથી એડ કરીશું આદું લીલું. અહીં લીલી અહીં હળદર પણ એડ કરવાની હોય છે, પરંતુ મારી પાસે હાલ નથી એટલે મેં એડ નથી કરી. હવે બે સીટી થઈ જાય ત્યારબાદ એમાંથી એની રીતે જ હવા નીકળી જાય એટલે કુકરનું ઢક્કન ખોલીને આપણે ભાજી ચેક કરી જોશું. તો હવે હવા નીકળી ગઈ હતી એટલે મેં કુકરનું ઢક્કન ખોલી લીધું છે. તમે જોઈ શકો છો, સરસ ભાજી બફાઈ ગઈ છે એવું દેખાઈ રહ્યું છે. અને હવે હું એમાં બ્લેન્ડર આ રીતે ફેરવી દઈશ, જેથી કરીને ઘૂંટો સરસ એકરસ થઈ જાય. અહીં આપણે ઘૂંટામાં જરૂરિયાત મુજબ ભાજી જેટલી હોય એ પ્રમાણે જ પાણી બાફવામાં જ એડ કરવાનું રહેશે, કેમ કે પાછળથી પાણી એડ કરીશું તો એ ઘૂંટાનો ટેસ્ટ સારો નહીં લાગે. તેમ છતાં જો તમને જરૂરિયાત જેવું હોય અને નાખવું પડે એમ હોય તો પાણી ઉકાળેલું નાખવું. હવે ત્યારબાદ આપણે અહીં ફોતરા વગરની સિંગ લેવાની છે શેકેલી અને એનો પાવડર બનાવી આ ઘૂંટામાં એડ કરવાનો રહેશે, કેમ કે આ જે સિંગ છે ને એનો ટેસ્ટ પણ ખૂબ જ આ ઘૂંટામાં સારો લાગે છે. હવે હું અહીં 2 ચમચી શેકેલી સિંગનો ભૂકો એડ કરીશ. ત્યારબાદ ખટાશ ગળિયાસ માટે અડધી ચમચી ગોળ અને અડધી ચમચી લીંબુ, સોરી, અડધો લીંબુનો રસ એડ કરીશ અને એને વ્યવસ્થિત મિક્સ કરી દઈશ. તો અહીં આપણો જે ઘૂંટો છે એ સરસ બનીને તૈયાર છે. હવે એને અહીં આપણે આ બધું મિક્સ કરી દેવાનું છે અને એકાદ મિનિટ માટે હજી હું એને રહેવા દઈશ, જેથી કરીને પાણીનો ભાગ જો થોડો ઘણો પણ ઘૂંટાથી અલગ લાગતો હોય તો એ એકરસ થઈ જાય. આ રીતે એને કન્ટિન્યુ હલાવતું રહેવાનું છે ઉકળતી વખતે, જેથી કરીને ઘૂંટો એકરસ થઈ જાય અને આપણને ખ્યાલ પણ આવે કે ઘૂંટો વધારે ઘાટો પણ ન થઈ જાય અને પાતળો પણ ના રહે. તો અહીં આપણો આ કાઠિયાવાડી સ્ટાઇલ ઘૂંટો હેલ્ધી ખૂબ જ અને ટેસ્ટી બનીને તૈયાર છે.
હવે ઉપરથી એડ કરી દઈશું લીલા સમારેલા ધાણા ભાજી. તો હવે હું અહીં મારી આ ઘૂંટાની પ્લેટ જમવા માટેની તૈયાર કરી લઈશ. ગરમ ગરમ ઘુટો પ્લેટમાં નીકાળી લઈશ અને જમવાનું તૈયાર કરી લઈશ. ઘૂંટા સાથે તમને બ્રેડ, ભાખરી અને રોટલા મસ્ત લાગે છે. મેં અહીં આજે ઘૂંટા સાથે ખાવા માટે બાજરાના રોટલા બનાવ્યા છે. તો ચલો, હું મારી જમવાની પ્લેટ રેડી કરું છું અને તમે પણ મારી ઘરે ગરમ ગરમ ઘૂંટો ખાવા માટે આવી જાઓ. તો આ ઘૂંટા સાથે મેં લીધો છે બાજરીનો રોટલો, ત્યારબાદ લીલા કાંદા, મીડિયમ તીખું લીલું મરચું, ઘઉંનો ખીચીનો ઘરનો પાપડ અને સાથે છાશ. અને જો તમને એડ કરવું પડે હોય તો સાથે લીંબુ પણ લઈ શકો. Thank you for watching and bye.